ઝઘડિયા તાલુકાના વાલી ગામના કોલિયાપાડા, વણખુટાપાડા તેમજ ઝઘડિયાના અને નેત્રંગ તાલુકાને જોડતા માર્ગની કામગીરી ચાલી રહી છે, જે માર્ગનું ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ સ્થળ નિરીક્ષણ કર્યું હતું. તેઓએ આ માર્ગ ઉપર પ્રથમ લેયરની હલકી ગુણવત્તાનું કામ થતું હોવાનો ગંભીર આક્ષેપ કર્યા હતા. જે રીતે મેટલિંગનો ઉપયોગ થવો જોઈએ તે થતો નથી અને તેઓને જણાવ્યું હતું કે રોડમાં પાયાનું કામ જો નબળું હોય તો રોડ લાંબો સમય ટકવાનો નથી અને રોડના પાયાનું કામ નબળું થતું હોવાથી રોડ તૂટી જવાની સંભાવના રહેલી છે. સાંસદ મનસુખ વસાવા દ્વારા કોન્ટ્રાક્ટર તેમજ ડેપ્યુટી એન્જિનિયરોને સ્થળ ઉપર બોલાવી કેટલાક સૂચના કર્યા હતા. ઝઘડિયા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં રોડની કામગીરી દરમિયાન સાંસદ મનસુખ વસાવા દ્વારા સ્થળે નિરીક્ષણ કરવામાં આવ્યું હતું, જેમાં કામગીરી ગુણવત્તાયુક્ત ન હોવાના આક્ષેપ સાંસદે કર્યા હતા. જ્યારે સાંસદે ડેપ્યુટી એન્જિનિયરને જાણ કરતા તેઓએ પણ કામનું નિરીક્ષણ કર્યું હતું અને ડેપ્યુટી એન્જિનિયરે જણાવ્યું હતું કે આ માર્ગના કામમાં જે પણ ખામી હશે તે સુધારી લેવામાં આવશે. ઝઘડિયા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં માર્ગની કામગીરીના ગોબાચારીના ફરિયાદ બાદ રસ્તાનું કામ કરતા કોન્ટ્રાક્ટરને સાંસદે સ્થળ પર બોલાવીને જરૂરી સૂચનાઓ આપી હતી. જો કે કોન્ટ્રાક્ટર ધર્મેશ કામગીરી અંગે કોઈ ઠોસ પ્રત્યુત્તર આપી શક્યા ન હતા.
ફૂટ કરતા ઉ- ઉ- ઉઠી જાય. જો આ આ જો
આ બાજુ.
આ હોય આવું. આ આ જો આ.
આટલું ઉપર તો ન હોવું જોઈએ.
હા હા હા, કેટલું તક લાગી જાય. આખું વીડિયો શું કરવાનું? આ જો હોય પહેલી લેયર તો કમ્પ્લીટ હોવી જોઈએ ને. આ જો આ બધું છે ને આ.
હા, હમણાં જ ગાડી પધરાઈ સાહેબ અમે.
અરે, ખોટું ના બોલો છો.
એવું નહીં કેતો હવે.
બોલીશ જ ના તું,
મને ખબર છે ને તમારી યાર.
તું બોલીશ જ ના હવે તું.
ભૂલ હોય તો બોલવાનું જ નહીં.
આ આ આ જો આ શું કરવાનું? આ આ હમણાં સુધારતા નહીં. કાલે તમારી ટીમ આવે એક્શન, તો હું ત્યાં કઈ એક એ થવું ના જોઈએ. સુધરો, જો સુધરી ને તમે જાણો. આ આજે ત્યાં નિશાન કર્યું છે, કાલે ચૌધરી સાહેબ આવશે એક્શન, એ જોશે ત્યાં સહેજ બી ફેરફાર કરજો, તમે જાણો પછી.
હા. ત્યાં પ્લાન્ટ પર કોણ છે હમણાં? છે ને ઓપરેટર.